બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતું થાય, સાંભળ સજની રે કાલ સવારે મોહન મથુરામાં જાય. એ કપટી કંસે રે તેડાવ્યા છે કૃષ્ણને બલરામ. એ રૂમઝુમ કરતા રે રથડામાં બેસી જાશે જાદવરાય. એ કઠોર કેવા રે અકરુડજી, તમે ક્રૂર કેમ કેવા? વાતું આવી રે સાંભળી સૌને આંખે આંસુડાની ધાર. વાતું આવી રે સાંભળી સૌને આંખે આંસુડાની ધાર. અનજળ છોડી રે વ્રજની નારી સૌ નીકળ્યા છે ઘર બાર. રાધાજી બોલ્યા રે જાવા નહીં દઉં વાલા જાદવરાય. રથડા રોકશું રે આડા અવળા ઊભા રે શું ત્યાંય. એ માખણ ખાધું રે તોય તારું હૈયું કેમ કઠોર? એ કૃષ્ણજી બોલ્યા રે સાંભળો તમે સર્વે વ્રજની નાર. એ પ્રેમ તમારો રે મારાથી ને કેમ કરી ભૂલાય? પ્રાણને મારા રે રોકીને હું જોઈશ તમારી વાટ. એ જતન કરીને રે જાળવજો તમે સર્વે વ્રજની નાર. રડતી મેલીને વ્રજની વનિતા નીકળ્યા જાદવરાય. એ બોલ્યા રાધાજી રે રુદિયા ઉપરથી રથે ચડો જાદવરાય. એ ગોકુળ છોડીને મથુરા આયલા કૃષ્ણને બલરામ.
ગોવિંદના શરણે રે ગુણ લાગાતા સર્વે વ્રજની નાર. ગોકુળ ગામની રે ગલી ગલીમાં એક જ વાતું થાય. સાંભળ સજની રે, કાલ સવારે મોહન મથુરામાં જાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.